નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે ગુજરાત રાજ્યના 60 વર્ષ, 65 વર્ષ, 70 વર્ષ, 72 વર્ષ, 90 વર્ષ અને 100 વર્ષના પેન્શનરો માટે ખૂબ જ આનંદના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે મિત્રો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરતા પહેલાં જો દોસ્તો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો જૂની પેન્શન યોજના અંગે મોટું અપડેટ. કેન્દ્ર સરકારે એક નવો નિયમ લાગુ કર્યો, જેના કારણે હજારો સરકારી કર્મચારીઓને ગેરંટી પેન્શનનો લાભ મળશે. ઓપીએસ અને તેની અસર વિશે સંપૂર્ણ માહિતી જાણો. સરકારી કર્મચારીઓ માટે એક મોટા ખુશખબર આવ્યા છે. કેન્દ્ર સરકારે લાંબા સમયથી જૂની પેન્શન યોજના ઓપીએસ પરત કરવાની માંગ કરી રહેલા કર્મચારીઓ માટે એક નવો નિયમ લાગુ કર્યો છે, જેનો સીધો લાભ હજારો કર્મચારીઓને થવાનો છે. આ નિર્ણયથી એવા કર્મચારીઓને રાહત મળશે જેઓ જૂની પેન્શન યોજના એનપીએસને અસુરક્ષિત માનતા હતા અને નિવૃત્તિ પછી સ્થિર આવકની અપેક્ષા રાખતા હતા મિત્રો. તો મિત્રો, ઓપીએસ માટે નવા નિયમ લાગુ કરીને એનપીએસમાં મોટો સુધારો કરવામાં આવ્યો છે અને નિવૃત્તિ પછી સ્થિર આવકની અપેક્ષા રાખતા કર્મચારીઓને મોટી રાહત મળી છે. જૂની પેન્શન યોજના ઓપીએસ શું છે પણ તેની પણ થોડીક માહિતી મેળવીએ તો ઓપીએસ એટલે કે જૂની પેન્શન યોજના એક પેન્શન સિસ્ટમ હતી, જેમાં નિવૃત્તિ પછી કર્મચારીઓને તેમના છેલ્લા પગારનો લગભગ 50% કે તેથી વધુ ભાગ પેન્શન તરીકે મળતો હતો. ખાસ વાત એ હતી કે કર્મચારીઓને આ યોજના માટે કોઈ યોગદાન આપવાની જરૂર નહોતી. સમગ્ર ખર્ચ સરકાર દ્વારા ઉઠાવવામાં આવતો હતો મિત્રો. તો મિત્રો, જૂની પેન્શન યોજના માટે એટલે કે જૂની પેન્શન યોજનાનો મોટો ફાયદો એ હતો કે 50% તેથી વધુ ભાગ પેન્શન તરીકે મળતો હતો અને કર્મચારીઓને આ યોજના માટે કોઈ યોગદાનની જરૂર નહોતી. સમગ્ર ખર્ચ સરકાર ઉઠાવતા હતા.
આ અંગે ગેરંટીકૃત પેન્શન સિસ્ટમ હતી, જે કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પૂરી પાડતી હતી. નિવૃત્તિ પછી મળતા નિશ્ચિત માસિક પેન્શનની સાથે તે મોંઘવારી ભથ્થા, ડીએનો લાભ પણ આપતી હતી, જેના કારણે સમય જતાં પેન્શન વધતું રહ્યું. આ જ કારણ હતું કે યોજના સરકારી કર્મચારીઓમાં ખૂબ જ લોકપ્રિય હતી. અને મિત્રો, હવે ખાસ વાત એ પણ કરી લેવી છે કે નવી પેન્શન યોજના એનપીએસ શા માટે અસ્તિત્વમાં આવી? તો મિત્રો, વર્ષ 2004માં કેન્દ્ર સરકારે ઓપીએસ નાબૂદ કર્યું અને તેના સ્થાને નવી પેન્શન યોજના એનપીએસ લાગુ કરી. એનપીએસ એક બજાર સંલગ્ન યોજના છે, જેમાં કર્મચારીઓ અને સરકાર બંને યોગદાન આપવું પડે છે. નિવૃત્તિ પછી મળતી રકમ શેરબજાર અને અન્ય રોકાણ સાધનો પ્રદર્શન પર આધાર રાખે છે. આ જ કારણ છે કે કર્મચારીઓને સ્થિર પેન્શનની ગેરંટી મળતી નથી. ઘણા કર્મચારીઓ તેને અસુરક્ષિત માને છે, કારણ કે નિવૃત્તિ પછી તેમની આવક નિશ્ચિત હોતી નથી. અને મિત્રો, જૂની પેન્શન યોજના પરત કરવાની માંગ કેમ વધી રહી છે? દેશમાં લાખો સરકારી કર્મચારીઓ અને તેમના યુનિયનો સતત જૂની પેન્શન યોજના પાછી લાવવાની માંગ કરી રહ્યા છે. તેઓ કહે છે કે નિવૃત્તિ પછી એનપીએસ નાણાકીય અસુરક્ષા પેદા કરે છે. વધતી જતી મોંઘવારીના યુગમાં કર્મચારીઓ માટે નિશ્ચિત પેન્શન ન હોવું એ એક મોટી સમસ્યા છે. જૂની પેન્શન યોજનાએ નિવૃત્તિ પછીનું જીવન સરળ અને સ્થિર બનાવ્યું. આ કારણોસર ઘણા રાજ્યોના કર્મચારીઓ એનપીએસ સમાપ્ત કરવા અને ઓપીએસ ફરીથી લાગુ કરવા માટે દબાણ કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, એનપીએસ અને ઓપીએસ માટે વધતી જતી મોંઘવારીના યુગમાં કર્મચારીઓ માટે નિશ્ચિત પેન્શન ન હોવું એ એક મોટી સમસ્યા છે. તે માટે ઓપીએસ ફરીથી લાગુ કરવા માટે દબાણ કરી રહ્યા છે મિત્રો. અને મિત્રો, કયા રાજ્યોએ ઓપીએસ ફરીથી લાગુ કર્યું? ઘણી રાજ્યો સરકારે જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરી દીધી છે, જેમાં રાજસ્થાન, છત્તીસગઢ, હિમાચલ પ્રદેશ, પંજાબ સંબંધિત પોસ્ટ. આ રાજ્યોના નિર્ણયો પછી ઝારખંડ અને દિલ્હી સરકારો પણ ઓપીએસ પરત કરવા પર ગંભીરતાથી વિચાર કરી રહી છે. આ રીતે કેન્દ્ર સરકાર પર ઓપીએસ પુનઃસ્થાપિત કરવા માટે દબાણ પણ સતત વધી રહ્યું છે. મિત્રો, ઓપીએસ પુનઃસ્થાપિત કરવાથી શું ફાયદો થશે તેની પણ વાત કરીએ તો જૂની પેન્શન યોજના પરત આવવાથી કર્મચારીઓને ઘણા મોટા લાભો મળશે. તેમાં પહેલું છે ગેરંટીકૃત પેન્શન. છેલ્લા પગારના આધારે નિશ્ચિત પેન્શન આપવામાં આવશે. બીજું, મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનો લાભ. સમય જતાં પેન્શન વધતું રહેશે. ત્રીજું, નિવૃત્તિ પછી સ્થિર આવક. કર્મચારીઓને નાણાકીય સુરક્ષા મળતી રહેશે. તો મિત્રો, આવી રીતે ઓપીએસ પુનઃસ્થાપિત કરવાના મોટા ફાયદા છે. તેમાં પહેલું ગેરંટીકૃત માસિક પેન્શન, બીજું મોંઘવારી ભથ્થું, ત્રીજું નિવૃત્તિ પછી સ્થિર આવક, તમામના લાભો મળશે. અને મિત્રો, ચોથું છે બજારની અનિશ્ચિતતામાંથી મુક્તિ. તો મિત્રો, પેન્શનરોને શેરબજારના વધઘટ પર આધારિત રહેશે નહીં, એટલે કે પેન્શન તેમને શેરબજારની વધઘટની આધીન રહેશે નહીં. આ બધા ફાયદાઓ કર્મચારીઓ માટે ઓપીએસને વધુ મહત્વપૂર્ણ બનાવે છે મિત્રો. અને મિત્રો, હવે કેન્દ્ર સરકારની વર્તમાન સ્થિતિ જોઈએ તો જો કે કેન્દ્ર સરકારે હજુ સુધી જૂની પેન્શન યોજનાને સાર્વત્રિક રીતે પાછી ખેંચી લેવા અંગે કોઈ નિર્ણય લીધો નથી, પરંતુ આ મુદ્દો રાજકીય રીતે ખૂબ જ ગરમ છે. સરકારે એક ખાસ સમિતિની રચના કરી છે, જે એનપીએસને વધુ મજબૂત બનાવવા પગલાં પર વિચાર કરી રહી છે. પરંતુ કર્મચારીઓ માને છે કે એનપીએસને મજબૂત બનાવવું પૂરતું નથી, ફક્ત જૂની પેન્શન યોજના જ તેમને નિવૃત્તિ પછી વાસ્તવિક નાણાકીય સુરક્ષા આપી શકે છે મિત્રો. અને મિત્રો, નવો નિયમ, હજારો કર્મચારીઓ માટે રાહત. તાજેતરમાં કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. નવા નિયમ હેઠળ જે કર્મચારીઓ 2004 પછી પસંદગી પ્રક્રિયા અથવા તો ટેકનિકલ કારણોસર ઓપીએસ માટે લાયક હતા, તેમને હવે જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. કોર્ટના અનેક નિર્ણયો પછી એ સ્પષ્ટ થઈ ગયું છે કે આવા કર્મચારીઓને ઓપીએસનો અધિકાર મળવો જોઈએ. આ નિયમ લાગુ થવાથી હજારો કર્મચારીઓ નિવૃત્તિ પછી ગેરંટીકૃત પેન્શનનો લાભ મળશે.
હવે છેલ્લે પરિણામની વાત કરીએ તો જૂની પેન્શન યોજનાની પુનઃસ્થાપના માત્ર કર્મચારીઓ માટે રાહત નથી, પરંતુ તે તેમની નાણાકીય સુરક્ષાનો આધાર પણ છે. જ્યારે કેટલાક રાજ્યોમાં જૂની પેન્શન યોજના લાગુ કરી દીધી છે, ત્યારે કેન્દ્ર સરકાર પર પણ કર્મચારીઓનું દબાણ વધી રહ્યું છે. નવા નિયમની આશા વધી રહી છે કે આગામી સમયમાં રાષ્ટ્રીય સ્તરે ઓપીએસ પર મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. હાલ માટે આ સમાચાર એવા કર્મચારીઓ માટે ભેટથી ઓછા નથી જેઓ નિવૃત્તિ પછી સ્થિર આવક ઈચ્છે છે મિત્રો.